Good afternoon બેન, thank you. શું કરો છો તમે બેન?
હું સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં ટીચર.
ટીચર છો. તમને લોડ પડ્યો હશે, પણ લોકશાહીના પર્વને વધારે મજબૂત બનાવવા
લોડ નહીં, અમે મારા હસબન્ડ પણ BLO છે. અમે બંને હસબન્ડ વાઈફે સાથે મળીને દેશ સેવા માટેનું કામ કર્યું છે.
અચ્છા,
So we are proud of it.
thank you. બેન, મજામાં? કેમ છો?
બસ સરસ.
કયો બૂથ નંબર છે તમારો? 100 નંબર. તમે તો સેન્ચુરી મારી. હા,
એમને મેડિકલ ઇસ્યુ બી છે તો બી દોડીને કામ કરે છે.
લોકશાહીનું આ પર્વને વધુ મજબૂત બનાવવા માટે તમે જે મહેનત કરી છે ને, તે બદલ આભાર. પોતાના ઘરના પ્રસંગો છોડીને આ કામ છે, એ બહુ મોટું કામ કર્યું તમે લોકો. આનાથી આપણો દેશ વધુ મજબૂત થશે. વિસ્તાર વતી આભાર માનવા આવ્યો. SIR ના માધ્યમથી ભવિષ્યની અંદર જે આપણી ચૂંટણી પ્રક્રિયા છે, એના જોડે જોડે તમે વિચારો કે અલગ અલગ યોજનાઓ છે, એ યોજનાઓની અંદર બી આ જ યાદી થકી એક યાદી બનશે. કોઈ બીજા રાજ્યથી અહીંયા બી હોય, બીજા રાજ્યમાં બી નામ હોય, અહીંયા બી નામ હોય, બધી જ જગ્યા પર જો નામ બોલાતા હોય તો એની બદલે એક જ પ્રક્રિયામાં આવશે. તો આપણે લોકશાહીને કેટલો મોટો ફાયદો થશે અને એ લોકશાહીને મજબૂત કરવાનું કામ તમે સૌએ કર્યું છે, એટલે તમે અમારા હીરો છો દેશના.
તમે કેમ છો?
હું તો મજામાં છું.
અમને ગમ્યું કે તમે અમને મળવા આવ્યા.
તમારા
અમે જે
આવવું જ
આજના દિવસ
આટલું કામ
પડે ને.
પણ આજના દિવસનો થાક આજે તમને મળીને રિલીફ લાગે છે કે કઈ વધારે આમ સારું લાગ્યું તમે આવ્યા એના.
કરીએ છે, આજે તમને મળીને રિલીફ થઈ ગયું કે ના, કઈ નહીં, ઘણું સારું લાગ્યું.
તમે લોકોએ બહુ મહેનત કરી છે અને ખરેખર તમને અંદાજો નથી કે તમે કેટલું મોટું કામ કરો છો, કે SIR એટલે કેટલી મોટી વસ્તુ છે. પણ મને તો ખ્યાલ છે ને તમે કેટલું મોટું કામ કરો.